DNTV, a leading local news channel of Vadodara.
Gujarat વિધાનસભાના ઉપાધ્યક્ષ જેઠાભાઈ ભરવાડની અધ્યક્ષતામાં સાંસદ રાજપાલસિંહ જાદવ તથા સાંસદ ડોક્ટર જશવંતસિંહ પરમારનો સત્કાર સમારોહ યોજવામાં આવ્યો હતો. આયુષ્ય ડોક્ટર એસોસિએશન પંચમહાલ અને આયુર્વેદિક હોમિયોપેથિક મેડિકલ પ્રેક્ટિશનર એસોસિએશનના સંયુક્ત ઉપક્રમે ગોધરા ખાતે નાફેડના ચેરમેન અને વિધાનસભા ઉપાધ્યક્ષ જેઠાભાઈ ભરવાડ, સાંસદ રાજપાલસિંહ જાદવ, ધારાસભ્ય નિમિષાબેન સુતાર અને ફતેહસિંહ ચૌહાણે તબીબોને ભગવાનનું બીજું સ્વરૂપ ગણાવ્યા હતા. ત્યારે આ સત્કાર સમારોહ કાર્યક્રમમાં સાંસદ ડોક્ટર જશવંતસિંહ પરમારે પોતાના પ્રાસંગિક ઉદ્બોધનમાં આગામી 2047માં વિકસિત ભારતની પરિકલ્પનાને સાકાર કરવા માટે માત્ર આર્થિક પાસું જ નહીં, એક તંદુરસ્ત સમાજની પણ મુખ્ય જરૂરિયાત છે તેમ જણાવતા દેશ અને ગુજરાત રાજ્યની આરોગ્યલક્ષી જાણકારી આપતા તેઓએ તંદુરસ્ત સમાજ માટે એકમાત્ર વ્યક્તિની જવાબદારી નથી, સમાજના તમામ જાગૃત નાગરિકોની જવાબદારી છે અને જેના માટે બાળકોના પાયામાંથી જ આ ઘડતર માટે સૌએ જાગૃત બનવું પડશે તેમ જણાવ્યું હતું. આ સાથે જ ઉપસ્થિત તબીબોને ડોક્ટર જશવંતસિંહ પરમારે સમાજ જાગૃતિ માટે પોતાના વ્યવસાયમાં એક મોરપીંછ ઉમેરવા આહવાન કર્યું હતું. સાંસદ ડોક્ટર જશવંતસિંહ પરમારે દેશની વસ્તી અને શિક્ષણ સ્તર સહિતની બાબતો પર પ્રકાશ પાડતા જણાવ્યું હતું કે હેરિડિટી બીમારીઓ અંગે ખાસ જાગૃતતા કેળવવી પડશે, જે અંગે પોતે સરકારમાં પણ આ બાબતનું ધ્યાન દોરશે. મેડિકલ કોલેજમાં આપવામાં આવતા અભ્યાસક્રમમાં પણ આ વિષયનો ઉમેરો કરવામાં આવે અને દરેક મેડિકલ કોલેજ ખાતે જીનોમ સેન્ટર ખોલવામાં આવે તેવી લાગણી પણ તેઓએ વ્યક્ત કરી હતી.
મારે આપને બધાને એટલું જ કહેવું છે કે ડૉક્ટરોની ફરજ પ્રત્યેની તમામ વાત ડૉક્ટર સાહેબે કરી દીધી, રાજકારણની પણ ડૉક્ટર માન્ય રાજપાલસિંહે કહી દીધું. પણ ડૉક્ટરો મારી પાસે જ્યારે જ્યારે આયુષ વિભાગના પગાર વધારા માટેની જે લાગણી સરકારમાં જે નોકરી કામ કરે છે, પ્રેક્ટિસ કરતાં એમને તો વાંધો આવતો નથી, પણ સરકારી નોકરી જે કરે છે એ લોકોને પગાર વધારા માટેની માગણી દર વખત આવતી હોય છે. તો હું ચોક્કસ એ બાબતે આજે બધાને ખાતરી આપવા માગું છું કે એમાં અમે તમને ચોક્કસ મદદરૂપ થઈશું. અને આ બાબતે આજે આપ લોકોએ બંને એમપીનું રાજ્યસભા અને લોકસભા બંનેમાં જો આપણું પ્રતિનિધિત્વ પંચમહાલનું થતું હોય તો એવા બંને માણસોનું જો સન્માન સમારંભ રાખ્યો હોય ને એની અંદર મને આવવાનું આમંત્રણ મળ્યું હોય તો અવશ્ય બધું કામ છોડીને પહેલાં પ્રાયોરિટી આપીને અમે આપના બધાની સમક્ષ હાજર રહ્યા છીએ. અને જ્યારે જ્યારે કંઈ પણ જરૂરિયાત પડે ત્યારે અમને જરૂર કહેજો. વધારે સમય થઈ ગયો છે એટલે વધારે સમય લેતો નથી, પણ એટલું ચોક્કસ કહીશ કે આપને જ્યાં જ્યાં અમારી જરૂર પડે, બંને એમપી આપણા છે, બધા ધારાસભ્યો આપણા છે, એવા તમામ માણસોનો જ્યાં જ્યાં ઉપયોગ કરવાનો થાય ત્યાં કહેજો, અમે તમારી સાથે છીએ. જ્યાં જરૂર પડશે ત્યાં અમે તમને મદદરૂપ થઈશું.
આજે તમારી વચ્ચે જે ઉપસ્થિત રહેવાનું થયું છે અને સત્કાર સમારંભ છે, ત્યારે ખરેખર સત્કાર સમારંભ મારો નહીં, તમે અહીંયા બેઠેલા તમારા બધાનો છે સત્કાર સમારંભ, અને તમારા બધાનો અહીંયા આગળ અભિવાદન કરું છું. જ્યારે તમારા બધાના આશીર્વાદથી આજે દેશમાં 10મા નંબર પર અને ગુજરાતમાં ચોથા નંબર પરની જે લીડ આવી છે આપણી, એના સહભાગી તમે બધા બેઠેલા ભારતીય જનતા પાર્ટીની વિચારધારાવાળા તમામ ડૉક્ટરો પણ છો, ત્યારે આપ સૌનું પણ અહીંયા હું અભિવાદન કરું છું. આજે આયુર્વેદ કહી શકાય કે આપણા ચાર વેદો છે, એમાંનો જો પાંચમો વેદ હોય તો આયુર્વેદ છે. મોદી સાહેબે જે શરૂઆત કરી, અત્યાર સુધીના કોઈ પ્રધાનમંત્રીને આ વિચાર નહોતો આવ્યો. જે કોરોના કાળ દરમિયાન આપણને ખબર પડી છે કે આયુર્વેદ શું છે. તમામ ડોક્ટરોએ નાના નાના ગામડા સુધી જે સેવાઓ આપી છે, કે જેમને ગળો છે કે તુલસીના જે રસ લઈને જે ઉકાળા જે પીવડાયા છે અને જે ગામ સુધીની સેવા આપી છે, તે બદલ પણ તમામ ડોક્ટરોને અહીંયાથી જેટલો માનું એટલો આભાર ઓછો છે કે તમામને મેં ગામ સુધી કામ કરતા જોયા છે. ડોક્ટર એટલે ભગવાનનું બીજું રૂપ કહી શકાય. આજે તમે જે બધા અહીંયા ઉપસ્થિત રહેવાનું થયું છે મારે, તમે બધાએ મારું જે સન્માન અહીંયા ગોઠવ્યું છે અને સાહેબે અમને જે કીધું છે એમાંથી ડૉક્ટર સાહેબને બંને વિશે તમારા જે પ્રશ્નો છે એ પણ અહીંયા શરૂઆતમાં જ જે કીધા છે એને પૂરેપૂરો હલ કરવાનો અમે પ્રયત્ન કરીશું. અને તમારા નાના મોટા કોઈ પણ પ્રશ્ન હોય, આપણી સાથે પૂરેપૂરી ટીમ જે છે, કોઈ પણ પ્રશ્ન છે, સતત આપણી સેવા માટે અમે હર હંમેશા આપની વચમાં રહીશું. અને કંઈ પણ કામ હોય, સીધો મારો પણ તમે સંપર્ક કરજો.
આપણા દેશની હેલ્થ ઇન્ડેક્સ કેટલી છે એ આપણે પણ જાણવું જરૂરી છે. લગભગ 200 દેશોના સર્વેની અંદર આપણે લગભગ ઓથેન્ટિકેટ કરીશ કે આપણે 44મા ક્રમે છીએ આખા વિશ્વની અંદર, 200 દેશોમાં. તેના પછી યુનાઇટેડ સ્ટેટ આવે છે જે 38 પર છે, ચાઇના આવે છે 34th number પર આવે છે અને ફર્સ્ટ નંબર પર આવે છે તાઇવાન. અને આપણે ગુજરાતની વાત કરીએ તો ફર્સ્ટ નંબર પર આવે છે કેરલા અને આપણે છે ચોથા નંબર પર. તો આ પરિસ્થિતિ આપણે 44મા નંબર પર કેમ છીએ? આ વાત હું આપની આગળ એટલા માટે કરીશ કે 2047ની અંદર આપણે વિકસિત ભારત તરીકે પ્રસ્થાપિત થવા જઈ રહ્યા છીએ, ત્યારે ખાલી ઇકોનોમિકલી આપણે નથી થવાનું, ઇકોનોમિકની સાથે સાથે આપણું હેલ્થની અંદર આપણે ટોપ પર હોઈશું તો જ આપણે સાચા અર્થની અંદર વિકસિત ભારતનું સ્વપ્ન સાકાર કરીશું. તો આજની તારીખની અંદર તાઇવાન ટોપ પર છે એનું કારણ છે કે એની વસ્તી લિમિટેડ છે, ખૂબ લિમિટેડ છે. આપણે 140 કરોડનો દેશ છે. તો હું આપને એક વિનંતી કરીશ કે આપણે બધા જ પેરીફેરીની અંદર, રૂરલ એરિયાઝની અંદર આપણે બધા કામ કરીએ છીએ, તો આપણે એક ફરજ નિભાવવાની છે. હમણાં જ એક સારા ડોક્ટરે એક બહુ મોટી વાત કહી કે દરેક ડોક્ટરે હવે એક સમય આવ્યો છે કે પોતાની જે ડિગ્રી છે, ડિગ્રીની અંદર એક મોરપીછ ઉમેરો, કંઈક એક એક્સ્ટ્રા એક્ટિવિટી એવી કરો કે જે સમાજ માટે, જે દેશ માટે ઉપયોગી હોય. તો હું આપને એક આહવાન કરું છું કે આપણી પોપ્યુલેશન 140 કરોડ છે, એ આપણું શસ્ત્ર પણ છે. શસ્ત્ર એટલા માટે કે it's big market, પણ સાથે સાથે પ્રોબ્લેમ પણ છે, because it's not a quality population, we need quality population. આ ક્વોલિટી પોપ્યુલેશન માટે આપણે શું કરી શકીએ કે 16 વર્ષનું બાળક થાય અને પછી 18 વર્ષનું એડલ્ટ થાય ત્યારે આપણે એનામાં ક્વોલિટીઝ નાખવા જઈએ તો નથી ગયું.
તો આપણે પ્રયત્ન કરવાનો છે કે પહેલા ધોરણથી, સિનિયર કેજી, જુનિયર કેજીની અંદરથી આ ક્વોલિટીઝ એડ કરવાનું ચાલુ કરવું પડે. અને ક્વોલિટીઝ એડ કરવાનું કામ આપણે ટીચર્સનું છે, આપણી શૈક્ષણિક સંસ્થાઓનું છે, પરંતુ એવું નથી, સમાજના દરેક જાગૃત વ્યક્તિઓનું છે. જ્યાં સુધી આપણે આપણી આસપાસની પ્રાઇમરી સ્કૂલ્સમાં જુનિયર કેજી, સિનિયર કેજી, આંગણવાડી, આ બધી જગ્યાએ જો મુલાકાત લેતા ન થઈએ ત્યાં સુધી આ ક્વોલિટી એડ નથી થવાની. આપણને આપણી ચિંતા હોય કે ચલો મારું બાળક ભણીને આગળ જતું રહે, પણ એનું ફ્યુચર કોના પર ડિપેન્ડ છે? બાકી રહેલા જે લોકો અભણ રહે છે, જે ઓછું ભણે છે, જે લોકો ભીખ માંગે છે, જે લોકો મજૂરી કરે છે, એમના પર ડિપેન્ડ છે કે ફ્યુચરમાં social security will be depend upon their education. તો આપણા બાળકોનું ફ્યુચર જો ખરેખર આપણે સિક્યોર કરવું હોય તો આપણે ક્વોલિટી આપવી જ પડશે. આપણે પહેલા ધોરણથી બાળકને સારું એજ્યુકેશન અને આવું કેમ ન કરવું, પોપ્યુલેશન કંટ્રોલ કરવાથી શું ફાયદો થશે, સારા એજ્યુકેશનથી શું ફાયદો થશે, એના વિશે જ્ઞાન આપવું જરૂરી છે. મારું એક વિઝન છે, હું આપને જણાવી દઉં કે આપણે બધા પંચમહાલની આજુબાજુના વિસ્તારના પટ્ટાની અંદરના છીએ અને મેં મારા ફર્સ્ટ સ્પીચની અંદર, હાઉસની અંદર આ એક મુદ્દો પણ ઉપાડ્યો હતો, સિકલ સેલ. આ સિકલ સેલ એ ખાલી ઉદાહરણ છે, પણ એ સિવાય એનિમિયા છે, ફિમેલ હેલ્થ છે અને ચાઇલ્ડ હેલ્થ છે. આ મેજર ફેક્ટર્સ છે કે જે આપણા હેલ્થ ઇન્ડેક્સને અફેક્ટ કરે છે. તો આ જે હેરિડિટરી ડિસીઝીસ છે, એ હેરિડિટરી ડિસીઝીસની અંદર સૌથી મહત્વનું શું છે? તો કે કાઉન્સેલિંગ છે. You have to counsel patients. પણ દરેક પેશન્ટ આપણે કંઈ ઘરે ઘરે જઈને શોધવા નથી જવાના, તો એના માટે આપણે માસ એજ્યુકેશન આપવું પડે, માસ કાઉન્સેલિંગ કરવું પડે. તો માસ કાઉન્સેલિંગ કરવા માટે આપણે મેં એક મુદ્દો તૈયાર કર્યો છે, જે સંસદમાં રજૂ પણ કરીશ, કે એપિડેમિયોલોજીકલી કોમન ડિસીઝીસ છે, જે જે હેરિડિટરી કોમન ડિસીઝીસ છે, એ ડિસીઝીસનું એજ્યુકેશન આપો એકોર્ડિંગ ટુ એપિડેમિયોલોજી. 17 સ્ટેટની અંદર જ્યારે સિકલ સેલ કોમન છે, ત્યારે એ 17 17 સ્ટેટની અંદર આ સિકલ સેલનું જ્ઞાન આપવું અનિવાર્ય છે. જો એ બાળકને આપણે પાંચમા ધોરણથી સિકલ સેલ વિશેની ડિટેલ ભણાવવા માંડીશું તો એને ફ્યુચરમાં 18 વર્ષની ઉંમર થશે, 21 વર્ષની ઉંમર થશે, જ્યારે મેરેજ કરવાનું છે ત્યારે એને કોઈ કાઉન્સેલિંગની જરૂર નહીં પડે. એને એ વસ્તુનું જ્ઞાન પાકું થઈ જશે કે મારે આ પ્રકારના વ્યક્તિ જોડે મેરેજ ન જ થાય તો ન જ થાય. આ એક માસ કાઉન્સેલિંગની વાત છે. તો આવા આપણા જેટલા પણ હેરિડિટરી ડિસઓર્ડર છે તેનું કાઉન્સેલિંગની જરૂર પડે એવા ડિસીઝીસ આપણી સરકાર ખાસ ભણાવે, એના માટે પણ હું પ્રયત્નશીલ છું.
આપણી સરકારના કરિક્યુલમની અંદર dengue, malaria, typhoid, diarrhoea, vomiting આ બધાનું શિક્ષણ સારી રીતે આપવામાં આવે છે, પરંતુ આ હેરિડિટરી ડિસઓર્ડર છે બહુ જ મોટો ભાગ છે ડિસીઝ લોડનો. તો એના વિશે આપણને જ્ઞાન આપે એપિડેમિયોલોજીકલી. તો એવી રીતે આપણે સિકલ સેલ ગણીએ, હિમોફિલિયા ગણીએ, એનાથી માંડીને ઘણા બધા હેરિડિટરી ડિસઓર્ડર છે, તેના વિશે આપ સૌ જાણો છો, તેના આપણે ડિટેલમાં નથી જતા. પરંતુ તેની સાથે સાથે સરકારને બીજી પણ એક રજૂઆત કરવાની છે કે આ હેરિડિટરી ડિસઓર્ડર્સ જે છે એ આપણા દેશનું અર્થતંત્ર પર બહુ જ મોટી સમસ્યા છે. ત્યારે તેના વિશે આપણે આપણા દરેક જિલ્લાની અંદર જ્યારે મેડિકલ કોલેજ બની રહી છે ત્યારે દરેક જગ્યાએ આપણે જીનોમ ટાઈપિંગ સેન્ટર બનાવીએ અને એ જીનોમ ટાઈપિંગ સેન્ટર એટલે જીનેટિક બેંક, એનો ડેટા આપણે સાચવી રાખીએ. અને આજે જે આપણે જન્મ કુંડળી બનાવીએ છીએ, મેળવીએ છીએ કે ભાઈ આ રીતે આપણે મેચ કરીએ તો એનું મેરેજ થઈ શકે. તો હું સાયન્ટિફિક ભાષામાં એક વાત કહેવા માંગુ છું કે આપણે જન્મ કુંડળીની સાથે સાથે જીનોમ કુંડળી પણ મેળવતા થઈએ ત્યારે જ આપણો દેશ આગળ વધે અને આપણે સાચા અર્થની અંદર હેલ્થની અંદર નંબર 1 બની શકીએ. સૌને હું આ જન સેવા કરવા માટે આહ્વાન આપું છું અને આપ એની અંદર જોડાઓ.